જૂનાગઢના visavadar માં થોડાક દિવસ પહેલા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા અને મહિલા PSI વચ્ચે જે બોલાચાલી થઈ હતી તે બાદ પણ સોશિયલ મીડિયા પર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના સમર્થકો દ્વારા મહિલા પીએસઆઈને લઈને ટિપ્પણીઓ કરવામાં આવતી હતી અને આ ઘટનાનું સંજ્ઞાન લઈને જૂનાગઢ એલસીબીની ટીમે આ મામલે ગુનો નોંધ્યો હતો. ત્યારબાદ આ ઘટનામાં શું કાર્યવાહી થઈ છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા visavadar માં અનાજ ચોરીનો મુદ્દો ખૂબ ગરમાયો હતો, ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. આ ઘટનામાં ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં visavadar police station બહાર ઉમટી પડે છે, ત્યારે visavadar ના પીઆઈ તરીકે ચાર્જમાં રહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સોનારા પણ આ બાબતે જે તેમની રકઝક ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા સાથે થાય છે, થોડાક સમય માટે ઉગ્ર વાતાવરણ પણ જોવા મળે છે. એટલું જ નહીં, કેટલાક લોકોએ જે તે સમયે ગોપાલ ઇટાલિયાના સમર્થકોએ પીએસઆઈ સોનારા ઉપર ટિપ્પણી કરી હતી. વાત એટલેથી નહીં, સોશિયલ મીડિયામાં પણ પીએસઆઈ સોનારા વિશે ટિપ્પણી કરવાની વાત ધ્યાને આવતા મામલે એલસીબીએ સંજ્ઞાન લીધું હતું અને ત્યારબાદ જે અલગ અલગ આઈડીઓથી ટિપ્પણી કરવામાં આવી હતી તે આઈડી ધારકો સામે ધરપકડ કરવામાં આવી, કાયદાનો સકંજો કસવામાં આવ્યો. આ મામલે શું કહી રહ્યા છે જૂનાગઢના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ, તે સાંભળી લો.
જૂનાગઢ જિલ્લાના માનનીય આઈજીપી સાહેબ દ્વારા તેમજ જૂનાગઢ ડિસ્ટ્રિક્ટના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર સૂચનાઓ આપવામાં આવતી હોય છે કે સોશિયલ મીડિયામાં કેટલાક ઇસમો દ્વારા કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ અધિકારીઓના વિરુદ્ધમાં અભદ્ર તેમજ અશોભનીય કોમેન્ટો કરતા હોય છે, તો તેના વિરુદ્ધમાં કડક કાર્યવાહી થાય. તેમજ હાલ દેશમાં વિવિધ ક્ષેત્રમાં મહિલાઓ એક આગવું સ્થાન ધરાવે છે અને મહિલાઓ એક અલગ અલગ ફરજ બજાવે છે, તો આ મહિલાઓ વિરુદ્ધમાં કેટલાક ઇસમો દ્વારા કોમેન્ટ કરવામાં આવતી હોય છે. તેવો જ એક બનાવ visavadar માં થોડા દિવસ પહેલાં મહિલા પીએસઆઈ સોનારા તેમજ ધારાસભ્ય શ્રી ગોપાલ ઈટાલિયા નાઓ દ્વારા એક અનાજ વિતરણ બાબતે એક વાર્તાલાપ થયેલો, જે વાર્તાલાપનો વીડિયો કેટલાક ઈસમો દ્વારા સોશિયલ મીડિયામાં અલગ અલગ અપલોડ કરવામાં આવેલા હતા. તો તે સોશિયલ મીડિયામાં કેટલાક ઈસમો દ્વારા અલગ અલગ બીભત્સ તેમજ અભદ્ર કોમેન્ટ સોનારા પીએસઆઈ વિરુદ્ધમાં કરવામાં આવેલી હતી, જે આધારે અમે તાત્કાલિક કોગ્નિઝન્સ લઈને તેના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો, જે ગુનામાં કેટલાક 6 આઈડી, જે આઈડી અમે સોશિયલ મીડિયા અને અમારા ટેકનિકલ સર્વેલન્સ દ્વારા આઈડી શોધી કાઢવામાં આવેલા હતા, તે અલગ અલગ આઈડીના અલગ અલગ ઈસમોને રાજ્યના અલગ અલગ જગ્યાએથી પકડી પાડવામાં આવેલા છે. જેમ કે મનોજ ડાયાભાઈ વાઘેલા, તેઓને રાજકોટથી, તેમજ અરવિંદભાઈ સોંદરવા જેતપુરથી, વિનોદભાઈ કોન્ટ્રાક્ટર તેઓને સુરતથી, જયંતિભાઈ પટેલ, તેઓને અમદાવાદથી અને રમેશભાઈ સાદરિયા, જેઓને જુનાગઢના visavadar ગામેથી પકડી પાડવામાં આવેલ છે. આ તમામ ઈસમો પાસેથી મોબાઈલ રિકવર કરવામાં આવેલા છે. તેમના ટેકનિકલ સર્વેલન્સ આધારે પુરાવા મેળવવામાં આવશે અને હું જુનાગઢ જિલ્લા પોલીસ વતી તમામને અપીલ કરું છું કે આવું સોશિયલ મીડિયા પર કોઈ પણ વ્યક્તિના વિરુદ્ધમાં અભદ્ર કે બીભત્સ કોમેન્ટ ન લખવી તે માટેની અપીલ તેમજ સૂચન કરું છું. આ ગુનાના કામે હજુ એક આરોપી પકડવાનો બાકી છે, જેનું આઈડી હતું નીરજ ટીમાનિયા, જે અમે ટેકનિકલ સર્વેલન્સ આધારે તપાસ કરતા તે નીરજ નામના વ્યક્તિનું છે અને તે પોતે ભાવનગરમાં વકીલ તરીકે કામ કરે છે, જેને વિરુદ્ધમાં પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેને પકડવા માટેના ચક્રો ગતિમાન કરેલા છે.
સર, ખાસ કરીને આજે
આ તમામ ઈસમો એક આપ પાર્ટીને સમર્થન કરે છે અને આપના જે પણ વીડિયો હોય તો તેમાં બીભત્સ કોમેન્ટ કરવાની તેમની એક નિમ્ન કક્ષાની માનસિકતા છે, જે તમામ તપાસના આગળના તપાસના કામે અમે પુરાવા તરીકે મેળવી લઈશું.
આપણે સાંભળ્યા હતા જુનાગઢના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જતીન પટેલ. આ સમગ્ર ઘટનાને લઈને તેમણે માહિતી આપી છે અને આ બનાવમાં 5 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.